મહારાષ્ટ્રની ધરતી છે, બધા ચોખ્ખું કરી અને બરોબર એમ કહેવાય મહારાષ્ટ્રની ધરતીની માલિપા રાષ્ટ્ર બે જ છે, બાકી બધે ડખા છે, એક મહારાષ્ટ્ર બીજું સૌરાષ્ટ્ર. હો, પણ જન્મા છે મહારાષ્ટ્રમાં, એના હાલરડા આપણે સૌરાષ્ટ્રે ગાયા છો શિવાજીના. હા, અને સાહેબ બે ઘોડેસવાર એમ કે મોંગલોની ફૌજમાંથી છૂટી અને કીધું કે હાલો હવે નીકળી જાય. એ બે ઘોડેસવાર પકડી દીધા, પકડી દીધા, પકડી દીધા, પકડી દીધા, હડરાટ જ્યારે મળ્યા ભાગવા 85 ગૌની બે ઘોડા માથે સફર કરી અને હાંકડી નળ આવે, હાંકડી નળ આવે અને એમાં ગાડાનું ભર વયું આવે છે આમું. એટલે આગળ જેનું ઘોડું જાતું હતું એને કીધું કે આવડું આ ગાડાનું ભર આવે છે એ ઠેકી જાય કે હા આવવા દો. એ ઘોડાને પગની પાની મારી લગામ ખેહી અને એક ઘોડું ગયું, એની પાછળ બીજું ઘોડું બીજો અસવારે ઠેકીને ગયા. પણ સાહેબ પાછળ મુગલોની ફોજ આવે છે, મહારાષ્ટ્રની ધરતી છે અને એમાં બાઈએ અવાજ કર્યો કે સાંભળ્યું. હવે આપ બધાને ખબર છે સાંભળ્યું શબ્દ કોણ કે? આપણી અર્ધાંગના હોય એ જ કે સાંભળ્યું કે હા, કે મને હવે ફરસુતીની તૈયારી છે. 85 ગૌ ઘોડા માથે સવાર કરી અને ત્યારે એમ કે હવે મને બાળક જન્મવાની તૈયારી છે. સાહેબ વિચાર તો કરો કે પણ હવે શું કરવું? આને સુરવીર કહેવાય, ઈ નો હોત તો અત્યારે હું તમે નો હોત હો. હા, આને હજારો વર્ષ વ્યા જાય તોય વંદન જ કરાય. એકવાર એના નામ પર તાળી પાડો. હા, બાકી તો બધું હાલવાનું છે. હા, પણ ઈ ખાચું ઈ સાચું છે, સાચી વાતું છે. આ કેદી નહીં ગમે, હોનાને કાંટ લાગશે, ગંગાજળમાંથી દુર્ગંધ આવશે અને હાવજ જેદી ખડ ખાય તેદી આ સાચી વાર્તા હું નહીં ગમે છે હો. અને એને તેથી કીધું હતું કે સાંભળ્યું, મને બાળક જન્મવાની તૈયારી છે. કે તો પણ ક્યાં જાઓ? પાછળ એમ કહેવાય મોગલોની ફોજ આવે છે અને સામે આમ નજર કરે અને એક ડુંગર ભાળી જાય, ડુંગર માથે ભગવાન ભોળિયાનાથનું મંદિર ભાળી જાય. એક ઘોડે અસવાર એમ કહેવાય ત્યાંથી નીકળી જાય અને બીજે ઘોડે સવાર જે હતા, જે સ્ત્રી હતા, એ ભગવાન ભોળાનાથના મંદિરમાં જઈ અને જ્યાં બાળકને જન્મ આપે ત્યાં મોગલોની ફોજ આવી ગઈ. શિવજીના મંદિર ફરતા ફરતા ઉભા રહીને કીધું કે દીકરી દીકરાનો જન્મ થઈ ગયો?
અને તેથી જીજાબાઈ કે હા જન્મ થઈ ગયો, કે એનું મોઢું તો અમને જોવા દો, કે હવે અત્યારે મોઢું નહીં જોવા દઉં. એ 16 વર્ષનો થાય ને તેથી મેદાનમાં એનું મોઢું જોઈ લીજે, અત્યારે હું મારા દીકરાનું મોઢું નહીં જોવા દઉં સાહેબ. અને ભગવાન ભોળાનાથના મંદિરમાં જન્મ આપ્યો. એ હતા જીજાબાઈ, જેનો જન્મ થયો એ શિવાજી હતા. શિવના મંદિરમાં જન્મા એટલે શિવાજી નામ પડ્યું. અને કવિ લખે બાપ શું કહે, ઈ જીજાબાઈ કહે છે કે બેટા તારે માળા ફેરવવાનો સમય નથી, માળા તો બીજા બધા ફેરવશે હો, અને તું તો મોટો થાય એટલે તરવાર લેજે. ઈ ખોળામાં હુવારી અને રોજ એક ટીપું એમ કહેવાય ઝેર પાતા હતા. જીજાબાઈ કઈ એવી માં હશે કે પોતાના દીકરાને રોજ એક ટીપું ઝેર પાય? આ જીજાબાઈએ પાયું હતું. હું કામ કે મારો દીકરો મોટો થાય અને જ્યારે લડવા માટે જાય કોઈ દુશ્મનો એને ઝેર પાઈ દે ને તો ઝેર ફથી મારો દીકરો મરવો ન જોઈએ સાહેબ. હે? અને ઈ તેથી એના હાલરડું આપણે સવરાશે લખ્યું છે કેવી રીતે બાપ? હા, એ આભમાં ઉગ્યો એ જી ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો એ બા. આવાજ. હા, એ જી આભમાં ઉગ્યો એ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવ્યો બાળ. આલુડા પાટ હિસકે ડુંગરા ડોલે, શિવાજીને નીંદરા નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. એ બા, એ બા, એ દીપસિંહભાઈ મોરી ક્યાં? હા, એ ધાવી લેજે મારા, આજ ધાવી લેજે મારા કેસરી રે, તારું હિંદવાણું જોવે વાહ. હા મેવાડા, હા હમદાર, એ જી ધાવી લેજે મારા કેસરી રે, તારું હિંદવાણું જોવે વાટ રે, હિન્દુસ્તાન જોવે તારી વાટ. ખાવા મુઠ્ઠી ધાન ને વેલા, નહીં રહે રણ ને બગલા, એ બા, આ બધાય પાઘડી બાંધતા, ઈ પાઘડી જીવા બધાય સમાજનો પહેરવા ઉપરથી ખબર પડતી હો, અને વિસ્તારની ખબર પડતી કે ભાઈ આ ભાવનગર જિલ્લા ગોહિલવાડમાંથી આવે છે, આ રાજસ્થાનમાંથી આવે છે, એ આ મારવાડમાંથી આવે છે, આ મહારાષ્ટ્રમાંથી આવે છે, આ કચ્છમાંથી આવે છે, આ પંચાળમાંથી આવે, પહેરવા ઉપરથી. અને હવે તો તમને કહું વન સાઈડ ને ટુ સાઈડ આવી ગયું છે, ખબર તો નથી પડતી પણ કઈ જાત છે એ ખબર નથી પડતી. બોલો હે? હા, પહેરવા ઉપરથી, નકર પાઘડી હોય, કડિયું હોય તો ખબર પડી જાય કે ભાઈ આ જ્ઞાતિ જ હોય એમ. હે, એટલા માટે પાઘડીનો મતલબ બહુ સારો છે. આપણા ભારતમાં 75 જાતની પાઘડી બંધાતી. કેટલી? 75. જેવો જેવો વિસ્તાર એવી એવી અલગ અલગ પાઘડી. એ 75 પાઘડી ભારતમાં બંધાતી. એટલા માટે કવિ લખ્યો છે ને બાપ, હે પાઘડી વાળા એ હાવ ભલે ને પાઘડી જીવા, એનું આખણે અમર નામ મર જીવા, પાઘડી વાળા, પાઘડી વાળા. હા, એ બા, હે પાગ મરાઠી, જેનું નામ શિવાજી, આપણા હિન્દ નો રાખણ હાર મર જીવા, પાઘડી વાળા. ભલે ને પાઘડી જીવા, આખણે અમર નામ મર જીવા, પાઘડી વાળા. એ બા.